તાપીમાં વિશ્વ સિકલ સેલ એનિમિયા દિવસ અંતર્ગત કામગીરી કરાઈ. તાપી જિલ્લામાં વીસ ટકા લોકો સિકલ સેલ એનિમિયા રોગથી પ્રભાવિત છે. આ રોગ વારસાગત હોવાથી ઘાતક સાબિત થયો નથી. સરકારે પણ આ દર્દી માટે અલગ અલગ વ્યવસ્થા કરી છે, જેમાં રક્તની જરૂરિયાતને ધ્યાનમાં રાખી ફ્રીમાં રક્ત ઉપલબ્ધ થઈ શકે છે. રોગને લઈ આરોગ્ય વિભાગ પણ સતર્ક થઈ સર્વે કરી કામગીરી કરી રહ્યું છે. બીજી બાજુ તાપી જિલ્લાના વ્યારાના ડોક્ટરે આ રોગ પર બત્રીસ વર્ષ રિસર્ચ કર્યું, જેમાં બહાર આવ્યું કે આ રોગના દર્દીએ કાળજી લેવાની જરૂર છે, પરંતુ રોગથી ડરવાની જરૂર નથી.
સિકલ સેલ એ આનુવંશિક રોગ રોગ છે, જેથી એ મોટે ભાગે આદિવાસી વિસ્તારમાં જોવા મળે છે. સિકલ સેલ એ ઘાતક રોગ નથી. એની સામે આપણે વિજય મેળવી શકીએ છીએ કે કાબુ લાવી શકીએ છીએ. જેમ કે આપણે એની ખોરાકમાં લીલા શાકભાજી ખાવા જોઈએ, ભરપૂર પાણી પીવું જોઈએ, ડૉક્ટરની સલાહ મુજબ સમયાંતરે ચેકઅપ કરાવવા જોઈએ, યોગ્ય દવા લેવી જોઈએ.
સિકલ સેલની અંદર પ્રાઇમરી એવું જોવા મળે છે કે એ લોકોના સાંધા દુખવા, લોહીની અલ્પતા રહેવી, બરોળ ફૂલી જવી, વારંવાર બીમાર થવું, વારંવાર તાવ આવવો, થાક લાગવો, કામ કરવામાં અરુચિ રહેવી, આ બધા એના પ્રાઇમરી લક્ષણો હોય છે. અને એના લીધે એ લોકોને વારંવાર હોસ્પિટલાઇઝ બી થવું પડે છે અને અમુક સિકલ સેલ ડિસીઝના દર્દીઓને વારંવાર લોહી પણ ચડાવવું પડે છે.
તાપી જિલ્લામાં આજ દિન સુધી આઠ લાખ પચીસ હજાર જેટલા લોકોનું આપણે સિકલ સેલ એનેમિયાનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. આ સ્ક્રીનિંગ દરમિયાન અમને આજ દિન સુધી ત્રણ હજાર ત્રણસો ને પાંચ જેવા સિકલ સેલ ડિઝીઝ દર્દીઓ અને છ સડસઠ હજાર સાતસો ને તેતાલીસ સ્ટ્રેટ દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું છે. આ તમામે તમામ દર્દીઓને નિયમિત રીતે ફોલોઅપ કરવામાં આવે છે. એ લોકોને ડિસેબિલિટી કાર્ડ અમે વિતરણ કરવામાં આવ્યું છે અને જે ડિઝીઝ દર્દીઓ છે એ લોકોને સરકાર તરફથી જે આર્થિક સહાય આપવામાં આવે છે એ પણ એ લોકોને નિયમિત રીતે અમે અમારા માધ્યમથી ચૂકવણું કરવામાં આવ્યું છે.